આવનારી વીસ તારીખે ક્ષત્રિય સમાજની એક મોટી બેઠક મળવાની છે. આ મોટી બેઠકમાં kshatriya samaj parshottam rupala વિરુદ્ધ હવે રણનીતિ ઘડશે. હવે kshatriya samaj Parshottam Rupalaને કેટલા અંશે નુકસાન કરાવશે અને parshottam rupala પણ ભાજપને કેટલું નુકસાન કરાવશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ ફરી એકવાર ક્ષત્રિય સમાજ પર ટીકા ટિપ્પણી કરી અને ક્ષત્રિય સમાજની લાગણીઓ દુભાવી, ત્યારે kshatriya samaj ફરી એકવાર Parshottam Rupalaની વિરુદ્ધ મેદાને આવ્યો છે. ક્ષત્રિય સમાજનો રોષ અત્યારે parshottam rupala પર ચરમસીમાએ છે. ક્ષત્રિય સમાજ ફરી એકવાર મેદાને આવ્યું છે અને ક્ષત્રિય સમાજની એક મોટી બેઠક જે છે તે ગોતા ખાતે હવે મળવાની છે. આ બેઠકમાં Parshottam Rupalaએ જે વાણી વિલાસ અને બફાટ કર્યો છે તેને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવશે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ ઘણી બેઠકો અત્યારે બે થી ત્રણ કરી લીધી છે અને parshottam rupala વિરુદ્ધ તેઓ હવે મેદાને આવ્યા છે. Padminiba Valaએ પણ કહ્યું હતું કે તેઓ Parshottam Rupalaએ તેમના સમાજ વિરુદ્ધ જે બફાટ અને વાણી વિલાસ કર્યો છે તેને લઈને હવે ચલાવી નહીં લે. ક્ષત્રિય સમાજ હવે મેદાને આવશે અને parshottam rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજની હવે માત્ર એક જ માંગણી છે કે parshottam rupala ભારતીય જનતા પાર્ટીમાં જે પણ પદ ઉપર છે તે બધા જ પદેથી ભારતીય જનતા પાર્ટી Parshottam Rupalaને દૂર કરે. આ પહેલા પણ ક્ષત્રિય સમાજ Parshottam Rupalaની વિરુદ્ધ મેદાને આવ્યું હતું અને ક્ષત્રિય સમાજે ભાજપ પાસે માંગણી કરી હતી કે Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની આ માંગણી સ્વીકારી નહીં અને Parshottam Rupalaની ટિકિટ યથાવત રાખી. ત્યારે ફરી એકવાર જ્યારે ક્ષત્રિય સમાજનો રોષ ચરમસીમાએ છે, ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે અને તે ફરી એકવાર માંગણી કરી રહ્યા છે કે Parshottam Rupalaને ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ પદેથી છે તેમને હટાવવામાં આવે. ત્યારે શું હવે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજની આ વાત માનશે? Parshottam Rupalaને ભારતીય જનતા પાર્ટીના બધા જ પદેથી હટાવવામાં આવશે ખરા? કારણ કે આ પહેલા પણ ક્ષત્રિય સમાજનો રોષ ચરમસીમાએ હતો. ક્ષત્રિય સમાજે ગુજરાતભરમાં આંદોલનો કર્યા, વિરોધ કર્યા, છતાં ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની માંગણી જે છે તે સ્વીકારી ન હતી.
ત્યારે ક્ષત્રિય સમાજની આ મોટી બેઠક જે છે તે વીસ તારીખે મળવાની છે, જેમાં shankarsinh waghela પણ આવશે તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે શું હવે ક્ષત્રિય સમાજનો રોષ ચરમસીમાએ જોવા મળશે? ક્ષત્રિય સમાજના લોકો પોતાની એક નવી રણનીતિ બનાવશે? શું ક્ષત્રિય સમાજના લોકો ભાજપની વિરુદ્ધમાં ફરી એકવાર જશે? જો ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજની વાત માન્ય ન રાખે તો તેવું પણ શક્ય છે કે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જઈ શકે છે. આ પહેલા પણ ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની અવગણના કરી હતી, ત્યારે ફરી એકવાર પણ ક્ષત્રિય સમાજની અવગણના જે છે તે ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે છે. કારણ કે લોકસભાની ચૂંટણી જ્યારે હતી ત્યારે પણ ક્ષત્રિય સમાજનો રોષ જે છે તે ઘણો રહ્યો હતો. ગુજરાતભરમાંથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હકાલપટ્ટી જે છે તે કરવામાં આવી હતી, પરંતુ લોકસભાની ચૂંટણીમાં મતવિસ્તાર અને લોકો જે છે તે વધારે હોવાથી, લોકસભાની ચૂંટણીમાં મત અને લોકો વધારે હોવાથી, ક્ષેત્ર વધારે હોવાથી ભારતીય જનતા પાર્ટીને ઘણા અંશે નુકસાન ન ગયું. હા, ચોક્કસથી તેમના મતો જે છે તે પાડવામાં ક્ષત્રિય સમાજના લોકો કામયાબ રહ્યા, પરંતુ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ ઘણા મોટા અંશે નુકસાન કરાવી શકે છે. જો ક્ષત્રિય સમાજ આ વખતે પણ parshottam rupala અને ભાજપની વિરુદ્ધમાં ગયું તો ક્ષત્રિય સમાજને જે છે તેમનો વિરોધ હવે ભાજપને ઘણો ભારે પડશે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે હવે ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધ મોરચો પણ માંડી શકે છે, જો ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની વાત ન માની તો. તો જોવાનું રહેશે કે શું ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજની વાત માને છે કે નહીં, કારણ કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન આપી શકે છે. ભારતીય જનતા પાર્ટી પણ અત્યારથી અનેક પ્રયત્નો કરી રહી છે ક્ષત્રિય સમાજને મનાવવાના, ક્ષત્રિય સમાજનો વિવાદ થાળે પાડવાના પ્રયત્નો પણ ભારતીય જનતા પાર્ટી લોકસભા ચૂંટણીમાં પણ કર્યા હતા. ત્યારે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી શું ક્ષત્રિય સમાજની વાત માને છે કે પછી ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠી આ વિવાદને થાળે પાડવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આવનારી વીસ તારીખે જ્યારે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન, મોટી બેઠક મળવાની છે, તેમાં ક્ષત્રિય સમાજ હવે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં જે માંગણી મૂકશે અને બીજી કઈ કઈ રણનીતિઓ ઘડશે તે પણ જોવાનું રહેશે. શું તેઓ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં આ વખતે પણ મતદાન કરશે?
અથવા તેઓ કોંગ્રેસ તરફી મતદાન કરશે? કારણ કે લોકસભાની ચૂંટણીમાં પણ આપણે જોયું હતું કે ક્ષત્રિય સમાજના લોકોએ કોંગ્રેસને પોતાનું સમર્થન આપ્યું હતું. તેઓએ કહ્યું હતું કે હવે તેઓ કોંગ્રેસ તરફી પોતાનું મતદાન કરશે. જોવાનું રહેશે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજનો વિરોધ કોને ફાયદો કરાવી જાય છે, કોંગ્રેસને કે પછી ભાજપને? શું આ વિવાદ થાળે પડશે તે પણ જોવાનું રહેશે. ભારતીય જનતા પાર્ટી જે છે તે ક્ષત્રિય સમાજની માંગણી સ્વીકારી લેશે? ક્ષત્રિય સમાજ જે છે તે ભારતીય જનતા પાર્ટીથી માની જશે? શું રૂપાલા ફરી એકવાર માફી માંગશે અને આ વિવાદ થાળે પડશે? સવાલો ઘણા છે. તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.